સ્પેક જી.ટી.યુ. સંલગ્ન કોલેજોમાં વાર્ષિકોત્સવ ધરોહર 2.0ની ભવ્ય ઉજવણી કરાઈ. તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસ દ્વારા ધરોહર 2.0ની થીમ પર જીટીયુ સંલગ્ન કોલેજો દ્વારા 17મા વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર દેવાંગ જોશી, રજિસ્ટ્રાર ચારુસેટ ચાંગા અને અતિથિ વિશેષ તરીકે doctor Himanshu Soni, Director, Institute of Technology, Nirma University હાજર રહ્યા હતા. આ ઉપરાંત સંસ્થાના સેક્રેટરી શીતલ પટેલ, ટ્રસ્ટી મોનલ પટેલ, અન્ય ટ્રસ્ટીગણ, કેમ્પસ સ્થિત વિવિધ કોલેજોના આચાર્યઓ, ડાયરેક્ટર્સ અને આઈક્યુએસી કોઓર્ડિનેટર, શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પૂરા ઉત્સાહ અને ઉમંગથી વાર્ષિકોત્સવ ધરોહર 2.0ને સફળ બનાવ્યો હતો. આ ઉપરાંત યુનિવર્સિટી, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા મેળવેલ સિદ્ધિને બિરદાવી તેઓને ઇનામ એનાયત કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમજ વર્ષ દરમિયાન થયેલ વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ સંસ્થાના વડા દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્પેક સંસ્થાના તમામ સભ્યો તેમજ સ્પેકિયન વિદ્યાર્થીઓનું મહત્વનું યોગદાન રહ્યું હતું. આ કાર્યક્રમની સફળતા માટે સંસ્થાના ચેરમેન ગિરીશ પટેલ, સેક્રેટરી શીતલ પટેલ તેમજ ટ્રસ્ટીઓ જૈમિન પટેલ, ધર્મેશ પટેલ, વિકાસ પટેલ, બ્રિજેશ પટેલ, ભાવિન પટેલ દ્વારા સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.